Welcome to Sri Sri food. આજે હું તમને પરફેક્ટ માપ સાથે સ્ટીમર વગર જ વાટકીમાં ઢોકળા કેવી રીતે બનાવવા તે બતાવીશ. તમે પણ મેજરમેન્ટ માપ ફોલો કરશો તો તમારા ઢોકળા પણ સ્પોન્જી અને જાળીદાર બનીને તૈયાર થશે. તો ચાલો ઢોકળા બનાવવાની શરૂઆત કરીએ. તો પહેલાં તેના ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લઈએ. તો ઢોકળા બનાવવા માટે 1 કપ બેસન લીધેલો છે, 3 ટીસ્પૂન દળેલી ખાંડ, 1 ટીસ્પૂન લીંબુના ફૂલ, 1 ટીસ્પૂન આદુ મરચાંની પેસ્ટ, 1 ચપટી હિંગ, 2 ચપટી હળદર, 3/4 ટીસ્પૂન બેકિંગ સોડા લીધેલા છે અને 2 ટેબલ સ્પૂન તેલ લઈશું. તો પહેલાં આપણે ઢોકળા માટેનું બેટર બનાવીને તૈયાર કરવાનું છે. તો તેના માટે એક મોટું વાસણ લઈશું, તેની અંદર 2 ટેબલ સ્પૂન તેલ નાખીશું. તેલ શું કામ નાખવું? બહુ જ લોકોને પરેશાની થતી હોય છે કે જ્યારે ઢોકળા ફૂલે સરસ, બને સરસ, જાળી પણ સરસ બને, પણ જ્યારે ખાઈએ ત્યારે બેસન બેસન જેવો ટેસ્ટ આવે. તો બેસન બેસન ટેસ્ટ ન જોઈએ તો તેલ નાખવું બહુ જ જરૂરી છે. તેલ નાખવાથી ખાતી વખતે ગળામાં ચીપકશે નહીં અને ટેસ્ટ પણ બહુ જ સારો આવશે, એટલા માટે તેલ નાખવું જરૂરી છે. તો અત્યારે આપણે 2 ટેબલ સ્પૂન તેલ લીધેલું છે. હવે તેની અંદર ચપટી હિંગ નાખીશું. આ રીતે ચપટી જ લઈશું. જ્યારે આપણે માર્કેટમાંથી ઢોકળા લાવીએ ત્યારે તેમાં થોડી મીઠાશ હોય છે, તો મીઠાશ લાવવા માટે 3 ટીસ્પૂન દળેલી ખાંડ લીધેલી છે તે નાખીશું. હવે તેની અંદર 2 ચપટી હળદર નાખીશું. હળદર વધારે નહીં નાખીએ, હળદર વધારે થઈ જશે તો ઢોકળા ઉપર લાલ ટપકા જેવું થઈ જશે. તો તમને એવું થશે કે હળદર તો થોડી જ નાખી હતી તો રેડ સ્પોટ કેમ થયા? ભૂલ તો ત્યાં જ થાય જ્યારે આપણે ઢોકળાને ફૂલાવવા માટે ઈનો અથવા તો મીઠા સોડા નાખીએ ત્યાં ભૂલ થાય છે. તમે ત્યાં થોડા વધારે યુઝ કરી લીધા હોય તો તેના કારણે ઢોકળા ઉપર રેડ સ્પોટ બને છે. હવે તેમાં લીંબુના ફૂલ નાખીશું 1 ટીસ્પૂન, આદુ મરચાંની પેસ્ટ પણ 1 ટીસ્પૂન નાખીશું. આદુ મરચાંની પેસ્ટ એકદમ ઓપ્શનલ છે. હવે બધું સારી રીતે મિક્સ કરી લઈએ. આ રીતે મિક્સ કરવાના બે ફાયદા છે. આમાં જે હળદર મિક્સ કરી છે તેના રંગની ખબર પડી જશે કે તમારા ઢોકળાનો કલર કેવો આવી શકશે. આ રીતે મિક્સ કરવાથી આપણને જે સુગર અને લીંબુના ફૂલ ક્રિસ્ટલ ફોર્મમાં છે તે ગળી જશે અને ઢોકળામાં ક્યાંક ગળ્યા લાગે, ક્યાંક ખાટા લાગે એવું નહીં થાય. આ સારી રીતે મિક્સ થઈ જાય એટલા માટે 2 ટેબલ સ્પૂન પાણી નાખીશું. પાણીને પણ મિક્સ કરી દઈએ. થોડી વાર માટે મૂકી દઈએ જેથી સુગર, લીંબુના ફૂલ ગળી જાય. હવે સુગર અને લીંબુના ફૂલ સરસ રીતે ઓગળી ગયા છે. હવે તેમાં આપણે 1 કપ બેસન નાખીશું. બેસન આપણે થોડો થોડો નાખીશું, સાથે મિક્સ પણ કરતા જઈશું. આની અંદર રવો કે કોર્નફ્લોર કાંઈ જ નહીં નાખીએ. આપણે ઢોકળા એકદમ માર્કેટ સ્ટાઇલ બનાવીશું. થોડો થોડો બેસન નાખી હલાવતું જવું. આ રીતે ચમચીથી મિક્સ કરવું.
બધો જ બેસન નાખી દઈશું. થોડો થોડો બેસન નાખવાથી ગુઠલી ના પડે. હવે જે કપથી આપણે બેસન લીધો હતો એ જ કપથી પાણી લઈશું. થોડું થોડું પાણી નાખતા જઈએ, બરાબર મિક્સ કરીશું. જરૂર પ્રમાણે પાણી એડ કરતા જઈએ અને બરાબર મિક્સ કરી બેટર તૈયાર કરીએ. હવે બેટર ચેક કરીશું. તમે બેટર બનાવો તે આ રીતે થીક રાખશો તો બેટર ધીમે ધીમે પડશે. આ રીતના બેટરના ઢોકળા બનાવશો તો ઢોકળાની અંદર પરફેક્ટ જાળી નહીં બને. ઢોકળા બનવાની જગ્યાએ ઢોકળાની બરફી બની જશે. તો બેટર આટલું થીક નહીં રાખીએ. તો બેટરમાં આપણે થોડું પાણી નાખીશું. ફરી બરાબર મિક્સ કરી લઈએ. હવે આ રીતે બેટર પડવું જોઈએ, રિબિનની જેમ એક જ ધારમાં પડવું જોઈએ. તો હવે આ બેટર થીક પણ નથી અને લિક્વિડ પણ નથી, તો આપણું બેટર એકદમ પરફેક્ટ છે. તો આ બેટરમાં લગભગ અડધા કપ પાણીનો યુઝ કર્યો છે. આ જ કપથી બેસન લીધો હતો તે જ કપથી અડધો કપ પાણી યુઝ કર્યું છે. હવે તેમાં સોલ્ટ નાખીશું, સોલ્ટ ટુ ટેસ્ટ. સારી રીતે મિક્સ કરી લઈએ. બેટરને આ રીતે ફેટવું. આ બેટર ફેટવું એટલા માટે જરૂરી છે કે આ રીતે ફેટવાથી બેટરમાં હવા ભરાઈ જાય છે, બેટર લાઇટ થઈ જશે અને બેટરમાં બબલ્સ ફોર્મ થઈ જશે. તેના કારણે ઢોકળા બહુ જ સ્પોન્જી બનશે. તો આ રીતે બેટરને 3થી 4 મિનિટ માટે સારી રીતે ફેટી લઈશું. તમને બેટરમાં થોડો ચેન્જ દેખાશે. આમાં બેકિંગ સોડા કાંઈ જ નથી નાખ્યું તો પણ બેટરમાં થોડા બબલ્સ દેખાશે. તો બેટરને ફેટવાથી થોડા બબલ્સ આવશે. હવે બેટરને રેસ્ટ પર મૂકીશું. તેને ઢાંકીને 10 મિનિટ માટે રહેવા દઈએ. રેસ્ટ એટલા માટે કે બેસન છે તે થોડો ફૂલી જાય. હવે તેને ઢાંકીને 10 મિનિટ માટે રાખીશું. પ્લેટફોર્મ પર જ રાખીશું. ત્યાં સુધીમાં સ્ટીમર તૈયાર કરીશું. તો તેના માટે એક કઢાઈ લઈશું. તેમાં આપણે 1 કપ પાણી નાખીશું. તેના ઉપર એક સ્ટેન્ડ મૂકીશું. તેના ઉપર આ રીતે એક કાણાવાળી પ્લેટ મૂકીશું. તો હવે આપણે પાણીને ગરમ થવા દઈએ. ઢોકળાને વાટકીમાં સ્ટીમ થવા મૂકવા માટે વાટકીને તેલથી ગ્રીસ કરી લઈએ. આ રીતે આપણે બધી જ વાટકીને તેલથી ગ્રીસ કરી લઈશું. તેલ વાટકામાં બધી જ બાજુ લગાવો. હવે આપણે બેટર પણ જોઈ લઈએ. તો તમે જોઈ શકશો બેટરમાં બબલ્સ થોડા વધી ગયા છે. બેટરને રેસ્ટ કરવાથી શું ફાયદા થાય? પહેલાં બેટર બતાવ્યું હતું ત્યારે બબલ્સ ઓછા હતા. બેટરને રેસ્ટમાં મૂક્યું તો બબલ્સ વધી ગયા. અહીંયા તમને થોડું થીક લાગશે બેટર. ફરી તેને 2 મિનિટ ફેટી લઈશું.
હવે તેમાં બહુ જ જરૂરી વસ્તુ છે, તે છે baking soda. Baking soda 3/4 teaspoon નાખીશું. તેને કુકિંગ સોડા, મીઠા સોડા પણ કહી શકાય છે. બેકિંગ સોડા 3/4 ટીસ્પૂન, 1 ટીસ્પૂન અહીંયા આપણે લીંબુના ફૂલ અને બેકિંગ સોડા નાખ્યા, તે બરાબર ધ્યાન રાખીને નાખીશું. તેનાથી જ ઢોકળા બહુ જ સરસ બને છે. તો આ રીતે બેટરને મિક્સ કર્યા પછી બેટર ફ્લફી અને લાઇટ થઈ ગયું છે. તો આપણું બેટર એકદમ તૈયાર છે. હવે સ્ટીમર પણ રેડી છે. તો હવે આપણે વાટકીમાં બેટર નાખીશું. વાટકી આપણે આખી નહીં ભરીએ, અડધાથી થોડી ઉપર ભરીશું. વાટકીને થોડી ટેપ કરી લઈએ. હવે વાટકી સ્ટીમ થવા માટે મૂકી દઈએ. હવે ઢાંકણ ઢાંકી ઢોકળાને હાઈ ફ્લેમ પર 10થી 12 મિનિટ સ્ટીમ થવા દઈશું. હવે આપણા ઢોકળા સારી રીતે સ્ટીમ થઈ ગયા છે. હવે ટૂથપીકથી ચેક કરીશું તો ઢોકળા સ્ટીમ થઈ ગયા છે. હવે બહાર લઈશું. તમને જે રીતે પસંદ હોય ઢોકળા તેમાં બનાવી શકાય, વાટકીમાં અથવા તો કોઈ પણ મોલ્ડમાં. તો આ રીતે અડવાથી ઢોકળા હલવા લાગશે, તેનાથી ખબર પડશે કે ઢોકળા કેટલા સ્પોન્જી બન્યા છે. હવે ઢોકળાને આપણે ઠંડા થવા દઈએ. હવે ઢોકળા થોડા ઠંડા થઈ ગયા છે. ઢોકળા ઠંડા થશે એટલે આ રીતે કિનારીથી અલગ થઈ જશે. હવે તેને ચપ્પુથી કિનારી અલગ કરી નીકાળી લઈશું. આ રીતે ઢોકળા નીકાળી લઈએ તો જુઓ કેટલા સરસ દેખાય છે. હવે ઢોકળા કાપીને તમને બતાવું. કાપવાથી તમને ખબર પડી જ જશે કે અંદરથી કેટલા સ્પોન્જી છે. જુઓ અંદર કેટલી જાળી બનીને તૈયાર છે. તો તમે પણ આ રીતે ઢોકળા જો તમે આ મેજરમેન્ટ ફોલો કરીને બનાવ્યા હશે તો તમારા ઢોકળા પણ આટલા સરસ જાળીવાળા જ બનશે. તો હવે આપણા ઢોકળા તો એકદમ સરસ રીતે તૈયાર છે. તો હવે તેનો વઘાર કરીશું. હવે આપણે વઘાર કરવા માટે 2 ટેબલ સ્પૂન તેલ લઈશું. તેલ ગરમ થાય એટલે તેમાં 1 ટીસ્પૂન રાઈ નાખીશું. આ રીતે રાઈ ફૂટવા લાગે એટલે 1 ટીસ્પૂન તલ પણ નાખીશું. તલ તમને પસંદ હોય તો નાખો, ન નાખો તો પણ ચાલે. હવે તેમાં 8થી 10 લીમડાના પાન નાખીશું. લીલા મરચાંના ટુકડા નાખીશું.
આ વઘારનું પાણી બનાવવાનું હોય છે, તો સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું. હવે તેમાં 1 ટીસ્પૂન ખાંડ નાખીશું, મિક્સ કરી લઈએ. હવે તેમાં 1 કપ પાણી નાખીશું. ફરી બધું જ મિક્સ કરી લઈએ. આ રીતે મિક્સ કરી પાણીને બરાબર ઉકળવા દઈએ. હવે આપણો વઘાર એકદમ સરસ રીતે ઉકળીને તૈયાર છે. હવે આપણે વઘાર ઢોકળા ઉપર રેડીશું. આ સમયે તમારે લીંબુનો રસ નાખવો હોય તો ગેસ બંધ કર્યા બાદ થોડો લીંબુનો રસ પણ નાખી શકાય છે. નીચે ઉતારી લઈએ. ઢોકળા ઉપર વઘાર નાખીએ ત્યારે ઢોકળા પણ થોડા હલકા ગરમ હોવા જોઈએ અને વઘારનું પાણી પણ થોડું ગરમ હોવું જોઈએ, તો જ ઢોકળામાં પાણી એબ્ઝોર્બ થશે. તમારે લગભગ 20 મિનિટ આ રીતે જ રહેવા દેવાના છે, જેથી બરાબર ઢોકળાની અંદર પાણી શોષી લે. ઢોકળા એકદમ ફૂલી જશે અને એકદમ ટેસ્ટી લાગશે. તો તમને મારી આજની રેસીપી પસંદ આવી હોય તો પ્લીઝ આ રેસીપીને એકવાર જરૂર ટ્રાય કરજો, તમારા ગ્રુપમાં શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો ફરી મળીશું એક નવી રેસીપી સાથે.